પહેલી નજરમાં જોતા એમ થશે કે આ કોઈ લગ્નનો માંડવો છે કે શું, પણ ના ભાઈ ના, આ તમે જે જોઈ રહ્યા છો તે ગણપતિ બાપા પાછળ રાખવા માટેના બેકડ્રોપ છે, જે માત્ર 200 રૂપિયાથી શરૂ થાય ને ભાડેથી મળે. તમારા ઘરમાં કે મંડપમાં ગણપતિ બાપા પાછળ બેકગ્રાઉન્ડમાં મૂકી શકાય ને તેવા અલગ અલગ ડિઝાઇન અને અલગ અલગ થીમવાળી બેકડ્રોપ અહીંયાથી મળી જાય. 2 ફૂટથી લઈને 6 ફૂટ સુધીની બેકડ્રોપ મળે. તેનાથી મોટી બેકડ્રોપ કરાવી હોય તો તમને કસ્ટમાઇઝ પણ કરી આપે. તેમજ ડેકોરેશનનો તમામ નાનો મોટો સામાન પણ મળી રહે. એટલું જ નહીં, પંચમાસી ડેકોરેશન, કંકુ પગલા, બેબી શાવર, છઠ્ઠી ડેકોરેશન, બર્થડે સેલિબ્રેશન, વાના રસમ, મહેંદી, અન્નપ્રાશન, બેબી welcome જેવું કોઈ પણ ડેકોરેશન તમારા સ્થળ ઉપર આવીને પણ કરી જાય તો કોન્ટેક્ટ કરી લેજો આ જુલીબેન બુહાનો, જે તમારા ઘરે આવીને કોઈ પણ ડેકોરેશન કરી આપશે. અને જો તમારે કોઈ પણ વસ્તુ જોવી કે જાણવી હોય ને તો પહોંચી જાજો મોટા વરાછામાં મહાદેવ ચોક પાસે આવેલ વૃંદાવન રો હાઉસ વિભાગ 2માં, આ ઘર નંબર 46માં.